હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ. ઓલું ક્યાં જવાનું? જડેશ્વર. હા, જડેશ્વર જઈ રહ્યા છીએ, જે મોરબીથી 8-9 કિલોમીટરની દૂરીએ છે. ને અત્યારે અમે અમારી સોસાયટીમાં છીએ અને તમે સોસાયટીની અંદર જોઈ શકો છો, આ પાણી ભરેલું છે જો વરસાદના કારણે. આ જો કે હું 7-8 વર્ષ ત્યાં એવો આવ્યો છું તો આ ખાડા એમને એમ જ છે, હજી કોઈ સુવિધા નથી થઈ. તો એની વે તો અમે હવે અમારા બાઇકમાંથી નીકળીએ છીએ. તો જો અમે નીકળી ગયા છીએ અત્યારે. આ બધા અમારી સોસાયટીના એપાર્ટમેન્ટની છે અને આ અમારા જો ખાડા જુઓ તમે, ખાડા. હા, મોરબી મહાનગરપાલિકાનો આ વિકાસ છે. હા, જેને તમે તમારી નજરની સામે જોઈ રહ્યા છો. અમે ટેક્સ શું કરવા આપીએ છીએ કે રોડની અંદર ખાડા થાય એટલા માટે અમે ટેક્સ આપીએ છીએ. અમારું આવું માનવું છે આટલા ટાઈમ પછી પણ. હા, આ અમારો આલાપ રોડ છે. આ વચ્ચે ગા જો, હા જોઈ લે. પેલા ધીમું આ જો, આ જો આમ. હા, આ અમારો આલાપ રોડ. આ જે ખાડો છે, આ ખાડો મોરબીમાં હમણાં પ્રખ્યાત થઈ ગયો. એક બેન જે પડ્યા હતા ને, અહીં આ ખાડો છે. આ અમારો લીલાપર રોડ. આ જો બાજુમાં જે છે એ મચ્છુની કેનાલ છે, નર્મદા વખતે મચ્છુની નહેર. જો એમાં ઝાડવા ઉગા છે, જુઓ તમે. આગળ પાછા ગૌવંશ પણ છે. તો હવે અમે એસપી રોડ ઉપરથી જવાના છીએ. મારું બાઇકનું જે અત્યારે ડ્રાઇવિંગ કરી રહ્યા છે એ જેડીભાઈ છે અમારા, બહુ પહેલવાન માણસ છે. અમે આ એસપી રોડ ઉપર, સરદાર પટેલ રોડ ઉપર આવી ગયા છીએ. મોરબીનો આ લક્ઝરિયસ રોડ કહેવામાં આવે છે, એસપી રોડ. હા, તો એવી જ રીતે હશે. હવે એમાં કઈક વાંધો પડી ગયો. અમારા જ્યાં જો બાઇકમાં થોડીક તકલીફ પડી ગઈ છે, તો ભગવાન જાણે. હવે આમાં તો કઈ કારીગર તો છીએ નહીં. એમાં આંચકા નથી મારતા ને, થોડું નીચે રાખે તો આંચકા મારે છે. હા, તો એમને એમને આંચકા ના મારતું તો એમને એમ જવા દે ને. વાહ, જો સામે એપાર્ટમેન્ટ જુઓ તમે, કેટલો સુંદર છે. દોસ્તો, હળવો હળવો વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમે અત્યારે પલળી રહ્યા છીએ. પાછળ ક્રિકેટ એકેડમી છે. આજે પાછળ જે આ દિવાલ દેખાય છે, એ દિવાલની પાછળ અમે ક્રિકેટ રમવા આવતા એક સમય. યાદ છે જેથી તને? ખાસ બતાવો. આ બોક્સ ક્રિકેટનું છે મિત્રો. અહીંયા બોક્સ ક્રિકેટ રમવા માટે આવીએ છીએ. આગળ જે છે એ વોટર પાર્ક છે. લાઈટ કદાચ દેખાતી હશે. અહીંયા રોડનું કામકાજ ચાલુ છે. વરસાદ પણ એવો આવે છે અત્યારે. વરસાદ પણ વધારે ચાલુ છે. પલળતા પલળતા હવે જઈએ છીએ જડેશ્વર. જોઈએ હવે ક્યારે. ટાંકો બતાવી દો, સંપ છે. અહીંયા રોડનું કામ ચાલુ. આખે આખું બનાવ્યું. આપણે ત્રણ જ દંડ છીએ આખા રોડ ઉપર ને બાઇક લઈને જઈએ છીએ અત્યારે.
મોબાઈલ નો
મોબાઈલ નું ટેસ્ટિંગ ચાલુ છે, વોટરપ્રૂફ છે કે નહીં. કંપની વાળા તો કહે છે. ના ના, એમ તો કંપની આ થોડું ચાઇનાનો છે.
એમને ભીને ભીને મંદિરમાં તો કરવા દીધા ને. એ વાત પેલા છે.
ગજબનું છે યાર, તમે જોઈ શકો, આ રોડ ખાલી છે યાર. વરસાદ એવો આવે છે, વાત જવા દો.
નદીમાં પાણી.
આ જો પોપટ જેવો થઈ ગયો પલળીને. પલળવા માટે જ આવ્યા છીએ. એકચ્યુઅલી આટલો વરસાદ આવ્યો ક્યારે વરસાદમાં પલળ્યા નથી આ વર્ષ, તો આ માત્ર ને માત્ર પલળવા માટે જ અમે આવ્યા છીએ. તો કેવા દ્રશ્યો છે, ભેંસું ચરે છે, ત્રણ નંગ પલળે છે ને વરસાદ ઉપરથી પડે છે. આ ઓલું બમ્પર આવે છે પાછું, સામે ચડાવી લો છે, બે છે. જો, જો, જો. ચાલો મિત્રો, હવે આગળ જઈને હું તમને બતાવું મસ્ત જગ્યા. ભાઈ દોસ્તો, વરસાદમાં કઈ રીતે નવાય, વરસાદમાં કઈ રીતે આનંદ લેવાય એ આવી રીતે તમે જોઈ શકો છો. વાહ, ફૂલ ફૂલ વરસાદ છે અહીંયા.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ જડેશ્વર મહાદેવમાં. આ એમનું પરિસર છે, બહુ જૂનું મંદિર છે. વરસાદ બી અત્યારે એટલો ચાલુ છે. જો મિત્રો, આ ઉપર પર્વત ઉપરથી નજારો જોવો તમે મોરબીનો.
અહીંથી કવિભાઈ પોતે ઠેકડો મારવા જઈ રહ્યા છે.
નાય
એને દીધી છે.
મોહ માયા મેં એટલી નથી, મેં સંસારથી એટલો કંટાળ્યો નથી હજુ. આ અમારા જેડીભાઈ, હા,
એને મોબાઈલ
બહુ જબરજસ્ત છે આ તમને.
ફોન કાઢી છે, વરસાદ ધીમો થઈ જાવ પછી ફોન આવું.
જો મિત્રો, આ પાણી ભરાઈ ગયું છે વરસાદનું. આ અમારો એસપી રોડ છે. હજુ પણ સુકાણા નથી, હજુ પણ કપડા ને થોડું રાખો, થોડું ભીનું છે. પણ જોઈ વોટર પાર્ક છે ને વોટર અહીંયા રોડ ઉપર છે. ખાડો, ઓહો, દરિયો ભર્યો દરિયો. આ એસપી રોડ નો દરિયો છે. ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે હળવો હળવો.
મને આગળ કરવો છે.
સામે ગાડી ઊભી છે અહીંયા, નીકળી જાય.
કવલા પેલા ગેરમાં લઈ લેજે.
પેલા ગેરમાં લાગીએ. હા, જો પાછળ.